આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. ગઈકાલથી કચ્છ પર મેઘરાજા મહેરબાન થયા હોય તેમ જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ પડ્યો છે. ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર, ભચાઉ, અબડાસા, લખપત, બન્ની સહિતના અનેક વિસ્તારોમાં વરસાદે પોતાની હાજરી નોંધાવી છે. વરસાદના પગલે ઠેર ઠેર તળાવો ઓગનતા વધામણીની ઉજવણીનો માહોલ સર્જાયો છે. જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળતી માહિતી અનુસાર આજે સવારે છ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીમાં લખપત તાલુકામાં નવ મિલીમીટર, અંજારમાં સત્યાવીસ મિલીમીટર, ભુજમાં છ, નખત્રાણામાં બાવીસ, અબડાસામાં પંદર, માંડવીમાં સડતાલીસ, મુન્દ્રામાં નવ મિલીમીટર વરસાદ નોંધાયો છે. આજે સૌથી વધુ વરસાદ ભચાઉ અને ગાંધીધામ તાલુકામાં અડતાલીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી સિઝનનો સૌથી વધુ વરસાદ ગાંધીધામ તાલુકામાં ત્રણસો ત્રોતેર મિલીમીટર એટલે કે ચૌદ પોઈન્ટ છ ઇંચ પડ્યો છે. જિલ્લામાં મેઘમહેરના પગલે જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. કચ્છમાં નાની સિંચાઈના એકસો સિત્તેર ડેમો પૈકી તેરથી વધુ ડેમ ઓવરફ્લો થયા છે, જ્યારે છન્નું ડેમમાં હાલે સી લેવલ કરતાં ઊંચું પાણી ભરાયેલું છે અને બાસઠ ડેમોમાં સી લેવલ કરતાં નીચું પાણી છે. ભુજ તાલુકાના નાની સિંચાઈના કુલ પાંત્રીસ ડેમો પૈકી ચાર ડેમ ઓવરફ્લો થયા છે, જેમાં નથરકુઈ, સામત્રા, માનકુવા અને ચુનડીનો સમાવેશ થાય છે. માંડવી તાલુકાના એકવીસ ડેમ પૈકી ઘોડાલખ ડેમ ઓવરફ્લો થયો છે. મુન્દ્રા તાલુકાના અગિયાર પૈકી ગેલડા ડેમ ઓગની ગયો છે. નખત્રાણાના કુલ સોળ ડેમ પૈકી ખારડિયા, કોટડા રોહા અને ઉમરાપર સહિત ચાર ડેમો છલકાઈ ગયા છે. અબડાસા તાલુકાનો સણોસરા ડેમ ઓગની ગયો છે. અંજાર, રાપર, લખપત અને ભચાઉ તાલુકામાં હજુ એક પણ નાની સિંચાઈનો ડેમ છલકાયો નથી. કચ્છમાં સારા વરસાદના પગલે જિલ્લામાં મધ્યમ સિંચાઈના કુલ વીસ ડેમ પૈકી પાંચ ડેમ ઓવરફ્લો થયા છે. અબડાસા તાલુકાનો કનકાવટી, રાપર તાલુકાનો ફતેગઢ, ભુજ તાલુકાનો કાયલા, મુન્દ્રા તાલુકાનો કારાઘોઘા અને માંડવી તાલુકાનો ડોણ ડેમ ઓવરફ્લો થયો છે. સમગ્ર રાજ્યમાં વરસાદના પગલે એકત્રીસ ડેમ હાઈ એલર્ટ, ઓગણીસ ડેમ એલર્ટ અને અઢાર ડેમ માટે વોર્નિંગ આપવામાં આવી છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં માછીમારોને દસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા ચેતવણી પણ આપવામાં આવી છે. Airport authority of India Bhuj અને ભારતીય વાયુસેના દ્વારા ભુજ એરપોર્ટ ખાતે સત્તાવાર રીતે આજે પૂર્ણ સ્તરીય ઇમરજન્સી મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. નાગરિક ઉડ્ડયન મંત્રાલયની સૂચનાઓ અનુસાર વિમાન અકસ્માત કે દુર્ઘટનાના કિસ્સામાં ત્વરિત કાર્યવાહી કરવા માટેની મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. ભુજ એરપોર્ટ ઓથોરિટીએ પાલારાથી એકાદ કિલોમીટર દૂર પ્લેન ક્રેશ દુર્ઘટના અંગેની મોક ડ્રીલ યોજી હતી. આ મોક ડ્રીલમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ, અગ્નિશમન દળ, વાયુસેના અને આરોગ્ય વિભાગ જોડાયું હતું.
કચ્છમાં સાર્વત્રિક મેઘમહેર વચ્ચે ભુજ તાલુકાના નાગોર પાસે પાણી ભરેલા ખાડામાં ડૂબી જતા બે સગી બહેનોના મૃત્યુ નિપજ્યા છે. બપોરના અરસામાં બનેલી ઘટનામાં પાણી ભરેલો મોટો ખાડો જોઈને બંને બહેનો તેમાં નાહવા પડી હતી, પરંતુ ખાડો ઊંડો હોતા તેઓ ડૂબી ગઈ હતી. મરણ જનાર અઢાર વર્ષીય હમીદાબાઈ અબ્દુલ્લા સમા અને સોળ વર્ષીય નાની બહેન અફસાના સમા બેઉ પાણી ભરવા ગઈ હતી ત્યારે આ ઘટના સર્જાઈ હતી. દરમિયાન ભુજના રોદરાણી ડેમમાં એક યુવકનું ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા વસ્તી સ્થિરતા લાવવા અને વસ્તી વધારા બાબતે જાગૃતિ લાવવા તાલુકા અને જિલ્લા કક્ષાએ વિવિધ પ્રવૃત્તિઓ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવશે. અગિયાર જુલાઈથી અઢાર જુલાઈ દરમિયાન મા બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય થીમ હેઠળ કચ્છમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના માર્ગદર્શન હેઠળ વિશ્વ વસ્તી ઝુંબેશની ઉજવણી કરવામાં આવશે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીએ જણાવ્યું હતું કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા શરૂ કરેલ આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ માતા અને બાળકોના આરોગ્ય તેમજ સુખાકારી માટે ગર્ભાવસ્થામાં યોગ્ય અંતરના મહત્વ અંગે સમુદાયમાં જાગૃતિ લાવવાનો છે. કચ્છમાં વરસાદના પગલે આંતરિક રસ્તાઓ બિસ્માર બન્યા છે. ખાસ કરીને અબડાસા, નખત્રાણા અને માંડવી તાલુકામાં જોડતા આંતરિક રસ્તાઓ ધોવાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. વરસાદી પાણીથી કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર બાધિત થયા હતા. મંગવાણાથી મંજલ તરફ જતા રસ્તે કોઝવે ધોવાઈ જતા રસ્તો બંધ થયો હતો. નખત્રાણા નલિયા માર્ગ પર ઠેર ઠેર ગાબડાઓ થતા વાહન ચાલકો માટે મુશ્કેલી સર્જાઈ હતી. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.